વલસાડ નજીક પાથરી ગામે દત્ત મહોત્સવ ઉજવાયો. વલસાડ નજીક આવેલા પાથરી ગામે પવિત્ર ધામ પરમ પૂજ્ય અનસુયા માતાજી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી દત્તપીઠ સંસ્થાન પાથરી વલસાડ દ્વારા અખિલ બ્રહ્માંડના નાયક શ્રી ભગવાન દત્તાત્રેયના જન્મદિવસ નિમિત્તે જન્મ મહોત્સવ તારીખ ચૌદ બાર બે હજાર ચોવીસને શનિવાર માગસર સુદ પૂનમના પાવન પવિત્ર દિવસે ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. જેમાં સવારે આઠથી બાર દરમિયાન પાદુકા પૂજન, ભજન, સત્સંગ અને સાડા બાર કલાકે શ્રી દત્ત ભગવાન જન્મ મહોત્સવની આરતી અને બપોરે સાડા બાર પછી મહાપ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ પવિત્ર અને શુભ પ્રસંગે મહાપ્રસાદમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો, પત્રકાર મિત્રો તથા ચેનલના મિત્રોએ ભાગ લીધો હતો અને મહાપ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. આ શુભ પ્રસંગે સંસ્થાના ટ્રસ્ટી શ્રી દેવાંગભાઈ દેસાઈ, શ્રી પ્રકાશ ગજરે અને શ્રી હરીશભાઈ યાજ્ઞિકે સર્વ ભક્તોનો અને પત્રકાર મિત્રોનો તથા ચેનલના મિત્રોનો હાર્દિક આભાર પ્રગટ કર્યો હતો.